surat શહેરમાં અસામાજિક તત્વો તો ઠીક, હાલ તો એક પંદર વર્ષના કિશોરનો ખૂંખાર વીડિયો સામે આવ્યો છે. દસ વર્ષના બાળક પર ચપ્પુથી હુમલો કર્યા બાદ બાળકના પિતા પર પણ તેને પંદર વર્ષના કિશોરે ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જે ઘટના સીસીટીવીમાં કેદ થતાં સનસનાટી મચી જવા પામી છે. ત્યારે કિશોર સાથે તેના માતા પિતા સામે પણ લોકોએ પસ્તાર પાડી હતી. સુરતમાં ફરી એક ચોંકાવનારી ઘટના બની છે. અગાઉ અમદાવાદમાં વિદ્યાર્થી દ્વારા વિદ્યાર્થીની હત્યા કરાયાની ઘટના અને સુરતમાં શાળામાં વિદ્યાર્થી પર કરાયેલા જીવલેણ હુમલા બાદ ફરી સુરતમાં એક પંદર વર્ષના કિશોર દ્વારા દસ વર્ષના બાળક પર ચપ્પુ વડે હુમલો કરાયો હોવાની ઘટના બનવા પામી છે. વાત એમ છે કે સુરતના નવાગામ ડિંડોલી ખાતેના સરકારી શાળામાં અભ્યાસ કરતો દસ વર્ષનો બાળક પંદરમી તારીખે શાળાએથી ઘરે જઈ રહ્યો હતો. રસ્તામાં મોતી એસ્ટેટ એક પટેલ ફળિયામાંથી પસાર થતા દસ વર્ષના બાળક પર પંદર વર્ષના કિશોરે ચપ્પુ વડે હુમલો કર્યો હતો. સદનસીબે માસૂમ બાળકને નજીવી ઈજા થઈ હતી, જેને લઈને બાળકના માતા પિતા કિશોરના ઘરે ફરિયાદ કરવા ગયા હતા. જેની અદાવત રાખી બીજા દિવસે હુમલાખોર કિશોરની માતાએ બાળકના માતા પિતાને ધમકી આપી હતી. આખરે બાળકના પિતા સીસીટીવી ફૂટેજ લેવા ગયા ત્યારે માથાભારે પંદર વર્ષના કિશોરે બાળકના પિતા પર પણ ચપ્પુ વડે જીવલેણ હુમલો કરી નાખ્યો હતો, જેને લઈને આખો મામલો ડિંડોલી પોલીસ મથકે પહોંચવા પામ્યો છે અને ડિંડોલી પોલીસ સ્ટેશને બોલાચાલી બાદ આખરે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે અહીં સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે માત્ર પંદર વર્ષની ઉંમરનો આ કિશોર આટલો ખૂંખાર હોય તે મોટો થઈ કેવી ઘટનાઓને અંજામ આપશે અને તેને સપોર્ટ કરનાર તેની માતાને પરિવાર કેમ કિશોરને સમજાવવાની જગ્યાએ તેનું ઉપરાણું લઈ ધમકી આપવા ગયા, તેવા પ્રશ્નો પણ અહીં ઉદ્ભવી રહ્યા છે. હાલ તો કિશોર સાથે તેની માતાને પિતા સામે પણ પોલીસે કાર્યવાહી કરવી જ જોઈએ અને આવા લોકોને કાયદાનું ભાન કરાવવું જોઈએ તે લોકમાંગ ઉઠવા પામી છે.